ગુજરાતમાં નવરાત્રીના ગરબા રમવાનું અનેરું જ મહત્વ છે. લોકો આખું વર્ષ નવરાત્રીની રાહ જોતા હોય છે. નવરાત્રીને હવે ગણતરીની કલાકો બાકી છે ત્યારે પોલીસ તંત્ર સુરક્ષાને આખરી ઓપ આપી રહ્યું છે. રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર રેન્જમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત હોવાનું જણાવ્યું છે. રેન્જમાં આવતા સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, રાજકોટ અને મોરબી સહિતના જિલ્લાના પોલીસ વડાઓ સાથે પોલીસ બંદોબસ્તને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. નવરાત્રી આયોજકો અને સ્વયંસેવકો સાથે બેઠકો પણ કરી લેવામાં આવી છે. પાંચ જિલ્લાઓમાં 7500થી વધુ પોલીસ જવાનો અને હોમગાર્ડનો બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. આ સાથે જ મહિલાઓની સુરક્ષા માટે સિવિલ ડ્રેસમાં પોલીસ તૈનાત રાખવામાં આવી છે. 50 સી ટીમ પણ ગરબામાં સુરક્ષા કરશે.
માટે રાજકોટ રેન્જના પાંચ જિલ્લાઓ અને સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, જામનગર અને દ્વારિકા, આ પાંચ જ જિલ્લાઓમાં તમામ પ્રકારની નવરાત્રિની તૈયારી પૂર્ણ કરવામાં આવેલી છે. તમામ આયોજકો સાથે, સ્વયંસેવકો સાથે પોલીસ દ્વારા મિટિંગ કરવામાં આવેલી છે. તમામ પ્રકારના જે પરવાનગી છે એ પણ આપવામાં આવેલી છે. પોલીસ દ્વારા પાંચ જ જિલ્લાઓમાં 7,500 પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. મહિલાઓની વિશેષ સુરક્ષા માટે રેન્જની 150 જેવી સિવિલ ડ્રેસમાં પોલીસ તૈનાત રહેશે. સાથે સાથે અમારી જે રેન્જની જે સી ટીમ્સ, એ 50 સી ટીમો દ્વારા પણ પાંચ જિલ્લાઓમાં મહિલાઓની સુરક્ષા માટે તમામ પ્રકારની તકેદારી સી ટીમ દ્વારા પણ રાખવામાં આવશે. તમામ સીસીટીવી કેમેરાની જે એક્ટિવિટી છે એ પોલીસ દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે. તો કોઈપણ પ્રકારના સંદિગ્ધ કોઈપણ પરિસ્થિતિ હોય, કોઈપણ વ્યક્તિ હોય, તો એને પોલીસ દ્વારા તાત્કાલિક એના વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ દરેક જિલ્લાઓમાં તમામ જે ગરબાના જે સંચાલકો છે, આયોજકો છે, એને પણ સૂચના આપવામાં આવેલી છે કે જે બેસિક એ લોકોને જે પરવાનગી આપવામાં આવેલી છે એ પરવાનગીમાં જે નિયમો છે એ નિયમોનું પાલન કરે. તમામ જગ્યા પોલીસ દ્વારા જે કન્ડિશન આપવામાં આવેલી છે એ કન્ડિશન્સનું પાલન કરે. કોઈપણ વ્યક્તિ એ કન્ડિશન્સનો ભંગ કરશે તો એના વિરુદ્ધ પણ પોલીસ દ્વારા પગલાં લેવામાં આવશે. સાથે સાથે પોલીસ દ્વારા તમામ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, કોમ્બિંગ નાઇટ અને પોલીસની જે માઉન્ટેડ યુનિટ્સ એ પણ રાત્રિ સમય દરમિયાન તૈનાત કરવામાં આવેલી છે. લોકોને ટ્રાફિકમાં કોઈપણ પ્રકારની અગવડ નહીં પડે એના માટે ટ્રાફિક પોલીસ દ્વારા પણ અલાયદી સ્કીમ તૈયાર કરવામાં આવેલી છે. તમામ જે મહિલાઓ જેના માટે તમામ જે નવરાત્રિની જે મહિલાઓ જે જતી હોય છે એને કોઈપણ પ્રકારની કોઈ તકલીફ હોય, કોઈપણ વ્યક્તિને નવરાત્રિ દરમિયાન કોઈ તકલીફ પડતી હોય તો પોલીસ દ્વારા તાત્કાલિક 100 નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકાશે.